જય માતાજી મિત્રો. તો આપ સૌ મિત્રોને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તેની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તો તમને મિત્રો ખબર જ હશે કે આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે. તો મિત્રો, આપણે બધા રેલીમાં જોઈન થઈ જતા. તો મિત્રો, આપણા કાર્યક્રમની શરૂઆત તમે જોઈ રહ્યા છો ને, ગરબાથી જ થઈ ચૂકી છે મિત્રો. જુઓ, મસ્ત છે એવી ગરબી, એક નંબર છોડિયું રમી રહી છે મિત્રો, ખતરનાક મિત્રો. પછી એ ગરબા જોઈને આપણે આગળ નીકળી જાય. તો મિત્રો, બધા છે ને જે ટપક રખડ ઊભા છે કે ને, બધાની જેવી હાલત છે, ખતરનાક છે કે નહીં હાલત, જુઓ તમે ખાલી. આવી બધી રીતે ધધાવાનું થાય આમાં. હવે મિત્રો, આમાં એનસીસી ક્રેડિટ પણ તમને જોવા મળતા હશે. આ છે કે નહીં, આવું બધું તમને દેખાય ને ખતરનાક મિત્રો. બહુ બહોળી સંખ્યામાં અને બધી કોલેજની શાળાઓના સ્ટુડન્ટો અહીં આવ્યા છે. હવે મિત્રો, રેલી તો કેટલી મોટી છે રેલી, ખતરનાક રેલી. તો લગભગ આશરે 5 કિલોમીટર જેટલું તો આપણે ચાલીને જવું જ પડશે મિત્રો, એટલું તો આવવાનું છે. કોટડા ટુ સનાદર મિત્રો, એટલું એટલું ચાલીને જવાનું. જો મિત્રો, ખાલી તમે રેલી જુઓ કેટલી લોંગ છે મિત્રો. હેડતા તો બહુ જોર આવેલું છે. આ તો મિત્રો મસ્ત ડાન્સ ચાલુ હતો, ખતરનાક. નાના બાળકો છો મિત્રો ડાન્સ કરેલા છે કે નહીં, એક નંબર ડાન્સ. જુઓ મિત્રો, ખાલી ડાન્સ જોઈને મિત્રો ખાલી આમ થાક ઉતરી જાય આપણો આમ.